ત્યારે એમ્પાયર કંઈક ખોટું કરે તો ખેલાડી અગિયાર ખેલાડીઓ એના વચ્ચે કંઈક મતભેદ હોય છતાં પણ તે અગિયાર અગિયાર ખેલાડી એમ્પાયર પાસે પહોંચી જાય ને એમ કહે કે ભાઈ, આ ખોટું છે, આ સાચો નિર્ણય આપ. જ્યારે એમ્પાયર કંઈક ખોટું કરે તો ખેલાડી અગિયાર ખેલાડીઓ એના વચ્ચે કંઈક મતભેદ હોય છતાં પણ તે અગિયાર અગિયાર ખેલાડી એમ્પાયર પાસે પહોંચી જાય ને એમ કહે કે ભાઈ, આ ખોટું છે, આ સાચો નિર્ણય આપ. અમારે અનાયાસે આવવાનું થયું યુસુફભાઈને તો, અને યુસુફભાઈએ કીધું કે ક્રિકેટનું ઉદ્ઘાટન છે, એટલે મને થયું કે જે યુવાનો હોય ત્યાં તો અમારે હાજરી આપવી જ જોઈએ. ખાસ ગામના સરપંચશ્રી મારી સાથે પધારે રાકેશભાઈ, વધુ કંઈ કહેવું નથી, પણ રસ્તે ગાડીમાં આવતા હતા ત્યારે યુસુફભાઈ સાથે વાત થઈ કે આખા વિસ્તારમાં ત્રીસ જેટલા ગ્રાઉન્ડો બનાવ્યા છે. એટલે પહેલાં તો યુસુફભાઈ અને એમની સમગ્ર ટીમનો અભિનંદન આપું કે આટલા મોટા આટલા ત્રીસ જેટલા ગ્રાઉન્ડ અમારા ધરમપુર વિસ્તારમાં પણ કોઈ બનાવ્યું નથી છે. એટલે પહેલાં તો એમનો આભાર માનવાનો, સાથે યુવાનોને પણ કહેવા માંગુ છું કે જે યુસુફભાઈએ જે આ વિસ્તારમાં એક પહેલ ઊભી કરી છે અન્યાય સામે લડવાની, અમે બી અમારા વિસ્તારમાં અન્યાય સામે એક તાકાતથી અવાજ ઉઠાવીએ છીએ, એ જ તાકાતથી તમે પણ અવાજ ઉઠાવજો. અને સાથે એક યુવાનોને મારે એક વાત કરવી છે કે જો આપણે ધારો કે ખેલાડી અગિયાર ખેલાડી છે ટીમના, તો ગ્રાઉન્ડ પર જઈએ, બસ કોઈ જગ્યાએ અન્યાય થાય ને તો એ જ તાકાતથી અવાજ ઉઠાવજો બધા એક થઈને. એટલી જ વાત કરીને મારી વાત પૂરી કરું.
ક્રિકેટ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત આદિવાસી સમાજનું ખૂબ મોટું નામ અને હંમેશા સમાજ માટે લડતા આદિવાસી અપક્ષ સભ્ય ધરમપુર તાલુકા પંચાયતના કલ્પેશ પટેલ, સાથે ઉપસ્થિત આજ ગ્રામ પંચાયતના પ્રથમ નાગરિક અને મહારાજ પરિવારના સભ્ય કહી શકાય એવા સરપંચ શ્રી પ્રશાંત પટેલ, ઉપસ્થિત અમારા ગુરુજી પ્રદીપ સાહેબ વડીલ, ઉપસ્થિત આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે જેમણે તનતોડ મહેનત કરી છે એવા આયોજક મિત્રો અને ખાસ કરીને જેઓ આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લેવા આવ્યા છો એવા મારા યુવા મિત્રો. કહેવાય છે સંપ ત્યાં જમ્પ. અગિયારે ખેલાડી જો એક સાથે પોતામાં રહેલી તાકાતને, પોતામાં રહેલી કળાને જો ગ્રાઉન્ડમાં ખીલવે તો ચોક્કસપણે એની ટીમ જીતે છે. પરંતુ આ ટુર્નામેન્ટ એકતા માટેની છે અને કોઈ પણ જાતના વાદ વિવાદ વગર અહીં આપણી પાસે થર્ડ અમ્પાયરની સુવિધા નથી, એટલે જેટલી પણ ટીમો આવે એ આપણા અમ્પાયર્સ મિત્રો અને તમામ આપણા યુનિટી માટે રમીએ છીએ, એટલે કોઈ પણ જાતના વાદ વિવાદથી દૂર રહીને આ ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવો એના માટે હું ખાસ આપની પાસે આશા અને અપેક્ષા રાખું છું અને આયોજક મિત્રને પણ કહેવા માગું છું કે જ્યાં યુનિટી વધતી હોય ત્યાં વધાવો, પરંતુ કોઈ પણ વાદ વિવાદ થવો જોઈએ નહીં. આપણે બધા એક જ સમાજમાંથી આવીએ છીએ અને અહીં આ જે ગ્રાઉન્ડ છે એને માપવા માટે અને જોવા માટે જ્યારે આવેલા ત્યારે એવું લાગેલું કે આટલું સુંદર મજાનું ગ્રાઉન્ડ કદાચ બનશે કે કેમ, પણ પ્રશાંતભાઈ અને તમારી ટીમને પણ અભિનંદન કે તમારી આ મહેનત રંગ લાવી છે અને આવતાની સાથે જ આજુબાજુ હરિયાળી રહી એના માટે આપણે જ્યારે હું તાલુકા પંચાયતનો પ્રમુખ હતો ત્યારે જ અહીં ફળો રોપવામાં આવે, ઝાડો રોપવા માટે રોપવામાં આવે એના માટે ચાર લાખ રૂપિયા પ્રશાંતભાઈ આપણે ફાળવી દીધા જ છે. અને આ ગ્રાઉન્ડની ફરતે આ ગ્રાઉન્ડની ફરતે કદાચ પ્રશાંતભાઈ ગ્રાઉન્ડની ફરતે દૂરથી જો તારનું ફેન્સિંગ વાળ બનાવી હોય તો એના માટે પણ અમે ચાર લાખ રૂપિયા ફાળવી દીધા છે. ખાસ કરીને યુવાનો ખૂબ જ સહકાર આપે છે અને એના માટે જ મને એવું લાગે છે કે આ ગ્રાઉન્ડથી લઈને જે પણ વિકાસના કામો થાય છે એ પ્રશાંત પટેલ મારા મિત્ર છે એના લીધે પણ, અને ખાસ કરીને એમની પણ એવી ધગશ છે કે મારું ગામ પણ સુંદર ગામ થાય. એમની વિચારધારા હંમેશા પોઝિટિવ રહી છે. અમે સાથે જ પીટીસી કરતા અને ત્યારથી મને પ્રશાંત પટેલનો અનુભવ છે કે તેઓ સાદાઈમાં માને છે, હંમેશા પ્રભુમાં તેઓ આગળ વધવાની તમન્ના રાખે છે. અને હમણાં પણ ઘણા બધા યુવાનોને જ્યારે કોઈ આદર્શ યુવાનની વાત કરવાની થાય તો હું હંમેશા પ્રશાંત પટેલની જ વાત કરું છું. એમના નંબર પણ મને મોડે જ રહી છે અને આપણા યુવાનોએ પણ એમની પાસેથી શીખવું જોઈએ. અને જે રીતે આજે અમે સ્ટેજ પર યુવાનો નેતૃત્વ લઈને આગળ વધ્યા છે, તમે પણ જ્યારે અમારી સામે છો તમે પણ સારું નેતૃત્વ લઈને સમાજમાં આગળ આવો એવી આશા અને અપેક્ષા સાથે આ ક્રિકેટ ટુર્નામેન્ટ સફળ થાય એવી શુભકામના પાઠવું છું. જય હિન્દ.
ચાલો.